હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ટેસ્ટી એવો અને પરફેક્ટ માપ સાથે સિંગોડાના લોટનો શીરો બનાવીશ. અને આ શીરો તમે જો શ્રાવણ મહિનાના ઉપવાસ કરતા હોય તો એમાં પણ ખાઈ શકાય છે. સરસ એવો ટેસ્ટી આ શીરો બનીને તૈયાર થાય છે. જો તમે મારા વિડીયો રેગ્યુલર જોતા હોય તો મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. તો શીરો બનાવવા માટે હું તમને સામગ્રી બતાવી દઈશ. તો મેં અહીંયા પચાસ ગ્રામ જેવું ઘી લઈ લીધું છે, ત્રણસો ગ્રામ મેં દૂધ લઈ લીધું છે અને દૂધને ગરમ કરીને રેડી રાખ્યું છે અને ચપટી જેવો એલચી પાવડર લઈ લીધો છે. ડ્રાયફ્રૂટ, બદામ, કાજુ અને પિસ્તા થોડા એવા ઘીમાં શેકી કટ કરીને રેડી રાખ્યા છે. એક બાઉલ ભરી મેં અહીંયા ખાંડ લઈ લીધી છે અને એક બાઉલ ભરી મેં અહીંયા સિંગોડાનો લોટ લઈ લીધો છે. આ રીતેનો એકદમ ઝીણો આવે છે અને માપ જોવા જઈએ તો મેં અહીંયા સો ગ્રામ સિંગોડાનો લોટ લીધો છે. આ રીતેનું જે પેકેટ આવે છે સો ગ્રામનું, એ મેં પેકેટ આખું લઈ લીધું છે. તો હવે આપણે શીરો બનાવવાની શરૂઆત કરીશું. તો ગેસ ઓન કરી કઢાઈ રાખી દેવાની અને જે ઘી આપણે લીધું છે એ અંદર એડ કરી દઈશું. તો ઘી એડ કરી ઘી થોડું એવું ગરમ થાય એટલે આપણે વાડકીના માપ પ્રમાણે જે સિંગોડાનો લોટ લીધો છે એ અંદર એડ કરી દઈશું. તો બંનેને આપણે હવે ઘીને અને લોટને મિક્સ કરીશું અને આ લોટ છે એ થોડો એવો નીચે ચોંટતો હોય છે એટલે એને સતત આપણે હલાવતા રહેવાનું. તો લોટ થોડો શેકાય ત્યાં સુધી એને ધીમી ગેસની ફ્લેમ પર હલાવતા રહીશું. તો લોટને આપણે એકદમ golden brown, dark golden brown થાય ત્યાં સુધી એને આપણે શેકતા રહેવાનું છે. તો આ રીતે ધીરે ધીરે કરી આપણે શેકતા રહીશું. જો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો સરસ એવો ટેસ્ટી આપણો શીરો બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આપણો થઈ ગયો છે. તો આપણો લોટ આ શેકાઈ ગયો છે. તો જે આપણે દૂધ લીધું હતું એ આપણે અંદર એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે દૂધને આપણે એકદમ ગરમ કરીને જ અંદર એડ કરવાનું છે. તો આ રીતે દૂધ એડ કરી અને આ રીતે મિક્સ કરવાનું. તો મેં અહીંયા એક વાડકી સિંગોડાના લોટની સામે ત્રણ વાડકી દૂધ એડ કર્યું છે, એટલે કે માપ પ્રમાણે ત્રણસો ગ્રામ મેં અહીંયા દૂધ એડ કર્યું છે. તો આ રીતે બધું જ દૂધ બળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા જરાય પાણીનો ઉપયોગ કર્યો નથી, એકલા દૂધમાં જ આ શીરો બનાવ્યો છે. તો બધું જ દૂધ બળી ગયું છે. તો આપણે જે માપ પ્રમાણે ખાંડ લીધી હતી એ અંદર બધી જ ખાંડ એડ કરી દઈશું. તો જ્યારે દૂધ બળે ત્યારે જ આપણે અંદર ખાંડ એડ કરવાની છે. તો ખાંડ એડ કર્યા પછી બધું જ મિક્સ કરીશું અને ખાંડ થોડી અંદર ઓગળી જાય ત્યાં સુધી એને આપણે હલાવતા રહીશું. અને ખાસ ધ્યાન રાખવું કે આ શીરો આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર જ બનાવવાનો છે.
તો ખાંડ થોડી એવી ઓગળશે એટલે ફરીથી લોટ થોડો એવો ઢીલો થઈ જશે અને ફરીથી ખાંડનું જે પાણી હોય એ બધું જ આપણે બળવા દેવાનું છે. જ્યાં સુધી ખાંડનું પાણી બળે નહીં ત્યાં સુધી એને ધીમે ધીમે આપણે હલાવતા રહીશું. તો આ શીરો બનતા આપણને દસ મિનિટ જેવો સમય લાગે છે. તો આ રીતે હલાવશો એટલે બધું જ ખાંડનું પાણી બળી જશે અને થોડું એવું ઘી છૂટું પડશે આ રીતે. તો આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. તો થોડો એવો ચપટી પાવડર અંદર એલચીનો આપણે અંદર એડ કરી દઈશું અને થોડા સાંતળેલા ડ્રાયફ્રૂટ અંદર એડ કરી અને એને મિક્સ કરીશું. જો તમારે આ શીરો ફરાળ તરીકે ખાવો હોય તો બટેટાની સૂકી ભાજી સાથે પણ તમને ખૂબ જ એવો ટેસ્ટી લાગે છે. તો સરસ મજાનો આપણો શીરો તૈયાર છે. એને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ અને રેડી કરી દઈશું. તો તમે ઘઉંના લોટનો કે સોજીના લોટનો શીરો તો ઘણોય બનાવ્યો હશે, તો મારી આ રીતથી એકવાર સિંગોડાના લોટનો શીરો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તો ઉપર થોડા એવા ડ્રાયફ્રૂટ આપણે ગાર્નિશિંગ કરી દઈશું. તો તમે પણ આ શ્રાવણ મહિનામાં આ શીરો બનાવી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.